પવિત્ર શ્રાવણ માસમાં સૂર્યપુર નગરી સુરતના પાલ આરટીઓ ખાતે આવેલ મા મેલડી શક્તિધામમાં વિશ્વનું એકમાત્ર સ્ફટિક શિવલિંગ તેમજ સહસ્ત્ર કોટી શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જ્યાં માત્ર શિવલિંગ પર અભિષેક કરવાથી 1011 શિવલિંગ પર અભિષેક કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભક્તોની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. આ શિવલિંગ મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ અને શિવકથાકાર શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. કોઈપણ શિવભક્ત અહીંયા શિવલિંગ પર અભિષેક કરે અને શિવ સહસ્ત્ર નામનો પાઠ કરે તો આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ એમની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનાર આ લિંગ છે. આ શિવલિંગ પર પવિત્ર શ્રાવણ માસમાં શિવ કથાકારો માટે આધુનિક અભિષેકની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે, જ્યાં આજે અમારી Mytv News ચેનલની ટીમે મુલાકાત લીધી હતી અને શિવકથાકાર રમેશગીરી બાપુ સાથે ખાસ વાતચીત કરી હતી. Mytv News channel cameraman Prashant Patel સાથે ચીફ રિપોર્ટર કિશોર પટેલ, સુરત.
બાપુ, અહીંયા અદ્ભુત શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, એનું મહત્વ શું છે?
પહેલાં તો દરેક શિવ ભક્તોને આ શ્રાવણ માસ નિમિત્તે શિવકથાકાર રમેશગીરી બાપુના ઓમ નમઃ શિવાય અને Mytv News channel જે છે એમના અમે આભારી છીએ કે આ ધર્મ સંદેશ લોકો સુધી પહોંચાડવાનું આપ કામ કરો છો. આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અત્રે જે આપણે અહીંયા ઊભા છીએ એ પાલ વિસ્તારમાં આવેલું મા મેલડી મહાકાલી શક્તિધામ, સહસ્ત્ર કોટી લિંગ કહેવાય છે એમને. એ કોટી એટલા માટે કે અનેક પ્રકારના એમાં શિવલિંગો છે નર્મદેશ્વર, અને એમાં ઘણા બધા પ્રકાર આવે એટલે કોટીલિંગ કહી શકાય. અને સહસ્ત્રલિંગ એટલે 1000 શિવલિંગની આ શિવલિંગમાં પ્રતિષ્ઠા થઈ છે. વિશ્વ પ્રથમ પણ આપણે કહી શકીએ. આવું શિવલિંગ તમે ક્યાંય જો દર્શન અમે તો નથી કર્યું, પણ આમાં 1000 શિવલિંગ એક સાથે ભગવાન શિવના નર્મદેશ્વર શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે ભક્તોના કલ્યાણ માટે, કે કોઈ પણ ભક્ત એક અભિષેક કરે તો 1000 અભિષેક એક સાથે થાય. આવું ભગવાન શિવની કૃપાથી આ સુંદર આપણા સુરતના આંગણે કોટીલિંગ બન્યું છે. તો દરેક ભક્તોને અહીંયા દર્શન કરવા માટે જો આવવું હોય તો મેપના માધ્યમથી પણ આપ કોટીલિંગ, સહસ્ત્રલિંગ સર્ચ કરો તો અહીં સુધી આવી શકો. અને ભગવાન મહાદેવનું આ સહસ્ત્રલિંગ એટલા માટે વિશેષ છે, આપ જોઈ શકો તો સર્વથી ઉપર ભગવાન શિવનું મણિલિંગ છે અને ભગવાન શિવના સહસ્ત્રલિંગ નર્મદેશ્વર શિવલિંગની એક સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો કોઈ પણ શિવ ભક્ત ભગવાનનું સહસ્ત્રલિંગનો અભિષેક કરી અને સહસ્ત્રનામનો પાઠ કરે તો એની દરેક મનોકામના પૂર્ણ કરવાવાળું આ શિવલિંગ છે. એટલે આ વિશ્વમાં પ્રથમ અને બધાથી અલગ આ શિવલિંગને એ બનાવે છે. એ મનોકામના પૂર્ણ કરવાવાળું આ શિવલિંગ છે, કોટી શિવલિંગ. ઓમ નમઃ શિવાય, જય મહાદેવ.
ભક્તોનો શું મેસેજ આપો?
ભક્તોને અમે આ પવિત્ર શ્રાવણ માસમાં એ આ શિવલિંગનું દર્શન આપની ચેનલના માધ્યમથી દેશ અને વિદેશમાં લોકો પોતાના નિવાસસ્થાન પર બેસી અને દર્શન કરે, અહીં સુધી પહોંચી શકે તો અહીંયા આવીને અભિષેક કરે, અને અહીં સુધી ન આવી શકો તો અમે આધુનિક અભિષેકની પણ વ્યવસ્થા કરી છે અને આપ ઘર બેઠા પણ અમારો સંપર્ક કરી અને આ શિવલિંગનો અભિષેક નોંધાવી શકો. અહીંયા આપના નામનો અભિષેક થશે.
બેન, તમે અહીંયા જે પૂજા કરવા આવ્યો છો શિવલિંગની, તમે કયું ગ્રુપ છે અને ક્યાંથી આવ્યા છો?
અમારું વૃંદાવન ગૌશાળાનું ગ્રુપ છે. અમે કોસમાડા કેનાલ રોડ ઉપરથી આવ્યા છે. અમારી ગૌશાળા ત્યાં ચાલુ છે. ત્યાં અમારે લુલી લંગડી ગાયોની સેવા કરવાની હોય છે અને અમારે 250થી 300 લેડીઝ જ કામ કરી છીએ અમે એમાં. અને અમારી ગૌશાળા લગભગ 15 વર્ષથી ચાલુ છે.
ત્યાં કેટલા કામ કરે છે અને શું શું સેવા મળે છે?
ત્યાં અમારે આ એક્સિડન્ટવાળી કે બધી ગાયોને લઈ આવી અને એની સેવા અમે બધી રોડ ઉપર એક્સિડન્ટ થયું હોય ને એ ગાયોને લઈને એની સેવા થાય છે અમારે બધી.
તમારો કોઈ હેલ્પલાઇન નંબર હોય કે કોઈ તમને ત્યાં મદદ કરે એવો કોઈ નંબર, મોબાઈલ નંબર?
અમારી ગૌશાળા અત્યારે ભાડાની જગ્યામાં છે. જો કોઈને અમારી ગૌશાળામાં મદદ કરવી હોય એ અમારા હિરલબેન માથુકિયા છે બેન, એનો નંબર છે 8758581907. તો કોઈ પણને મદદ કરવી હોય તો આ નંબર ઉપર ફોન કરી અને મદદ કરી શકો છો તમે.
તમે અહીંયા અત્યારે કઈ જગ્યાએ દર્શન કરવા આવ્યા છો?
સહસ્ત્રલિંગામાં અમે દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા એક લિંગમાં અભિષેક કરીને તો 1011 લિંગમાં અભિષેક થાય. આ વિશ્વમાં લગભગ ફર્સ્ટ ટાઈમનું જ છે આ લિંગ. એટલે અમને આ બધા અમારી ગ્રુપની લેડીઝને લઈને અમે અહીંયા આવ્યા છીએ અભિષેક કરવા માટે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.